VMCના કોન્ટ્રાક્ટના કર્મીઓએ મ્યુનિસિપલ કમિશનરનો રસ્તો રોક્યો. મ્યુનિસિપલ કમિશનરને તેમની ગાડીમાં બેસી બહાર ન નીકળવા દીધા. પોલીસની હાજરીમાં મ્યુનિસિપલ કમિશનરનો રસ્તો રોક્યો હતો. ભાજપ કોર્પોરેટરના પતિ અશ્વિન સોલંકી સામે કમિશનરનો આરોપ છે. અશ્વિન સોલંકીનું આવેદન સ્વીકાર્યું છતાં કોર્પોરેશનને બાનમાં લીધું હતું. બાબા સાહેબનું અપમાન કર્યાનો ખોટો મુદ્દો બનાવાયો હતો. દિલીપ રાણા દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું હતું.
રસ્તો રોકીને ઊભા છે. લગભગ 15 મિનિટ સુધી મને નીકળવા નથી દીધો અને આજે મારે ચાલીને આવવું પડે છે. મારી ગાડી પણ મારી ઓફિસમાં રહી ગઈ છે. આ રીતે લોકોને, અમારા કર્મચારીઓને ઉશ્કેરી, જે લીગલ કામો એ કરવા કોર્પોરેશન બંધાયેલું છે, ભૂતકાળમાં કરેલા છે કામો. લગભગ 1200 જેટલા લોકોને અમે સફાઈ જે ભાઈઓ છે અમારા, એમને અમે કાયમી કર્યા છે, માનવદિનમાંથી રોજમદારીમાં કર્યા છે. ઘણી બધી ભરતીઓ કરી છે, ઘણી બધી ભરતીઓ પ્રોસેસમાં છે. કોર્પોરેશનમાં છેલ્લા 3-4 વર્ષમાં જે નથી થયું આ એક વર્ષમાં થયું છે. એમને બધી બાંયધરી આપી છે, પણ તેમ છતાં ફક્ત અને ફક્ત સરકારી કામકાજમાં રૂકાવટ કરવી, લોકોને ઉશ્કેરણી કરવી એમની આદત બની ગઈ છે.
આપણી સાથે વધુ વિગતો સાથે અલ્પેશ સુથાર સંવાદદાતા જોડાઈ ગયા છે. અલ્પેશ, જે રીતે મ્યુનિસિપલ કમિશનરનો રસ્તો એ VMCના કોન્ટ્રાક્ટ દ્વારા એ રોકવામાં આવ્યો હતો, શું વિગતો? જોડવાનો પ્રયત્ન ફરીવાર કરીશું. જે રીતે હાલ માહિતી સામે આવી રહી છે, પોલીસની હાજરીમાં મ્યુનિસિપલ કમિશનરનો રસ્તો રોકવામાં આવ્યો છે. ભાજપના કોર્પોરેટરના પતિ અશ્વિન સોલંકી સામે આરોપ લગાડવામાં આવ્યા હતા. અશ્વિન સોલંકીનું આવેદન સ્વીકાર્યું છતાં કોર્પોરેશનને બાનમાં લીધું હતું. વીએમસી કોન્ટ્રાક્ટના અધિકારીઓ દ્વારા જે રીતે મ્યુનિસિપલ કમિશનરનો રસ્તો રોકવામાં આવ્યો હતો, તેમની ગાડીમાં એમને બેસી રહેવાનું કહેવામાં આવ્યું હતું, બહાર નથી નીકળવા દીધા. જે રીતે દિલીપ રાણા દ્વારા પણ આક્ષેપ આપવામાં આવ્યો હતો. આપણી સાથે અલ્પેશ સુથાર જોડાઈ ગયા છે. અલ્પેશ, જે રીતે VMCના કોન્ટ્રાક્ટના કર્મીઓ દ્વારા મ્યુનિસિપલ કમિશનરનો રસ્તો રોકવામાં આવ્યો હતો, તેમને પોતાની ગાડીમાંથી બહાર નથી નીકળવા દીધા, શું વિગતો?
બિલકુલ વિક્રમ, વાત કરવામાં આવે તો વડોદરા કોર્પોરેશનમાં જે કર્મચારીઓ હતા, આજે શનિ સાંજે તમામ જે કર્મચારીઓ છે તે ત્યાં કમિશનર કચેરી ખાતે ધસી આવ્યા હતા અને તેઓની જે પડતર માગણીઓને લઈને તેઓ રજૂઆત કરી હતા. જે રીતે મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે કર્મીઓ છે તે ક્યાંક ને ક્યાંક કાયમી કરવાના મુદ્દે પણ જે રજૂઆત છે તે કરી રહ્યા હતા અને તેને જ લઈને જે અશ્વિન સોલંકી છે તેઓ ત્યાં પહોંચ્યા હતા. તમામ જે કોન્ટ્રાક્ટ તેમજ કાયમી જે કર્મચારીઓ હતા તે હતા અને ત્યારબાદ તેઓએ રજૂઆત કરી હતી. અને આજે મોડી સાંજે જ્યારે વડોદરાના જે મ્યુનિસિપલ કમિશનર છે દિલીપ રાણા, તેઓ બહાર જે પોતાની ગાડીમાં બેસીને બહાર નીકળતા હતા તે સમયે પણ તેમને બહાર ન નીકળવા દીધા. પોલીસની હાજરીમાં જ મ્યુનિસિપલ કમિશનરનો રસ્તો છે તે રોકવામાં આવ્યો હતો. જોકે આજે અશ્વિન સોલંકી છે તે ભાજપ કોર્પોરેટર જયશ્રીબેન સોલંકીના પતિ છે. અવારનવાર તેઓ મોરચા લઈને આવતા હોવાની રજૂઆત પણ જે દિલીપ રાણા છે તેમના દ્વારા કરવામાં આવી છે. અશ્વિન સોલંકીએ આવેદનપત્ર આપ્યું તેમ છતાં પણ કોર્પોરેશનને બાનમાં લીધું હોવાનું કમિશનર દ્વારા આરોપ છે તે લગાવવામાં આવે છે. સાથે સાથે જે રીતે અશ્વિન સોલંકીએ અનેક આરોપો લગાવ્યા હતા તે પણ ખોટા હોવાનું દિલીપ રાણા છે તે કહી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે દિલીપ રાણાએ સાથે સાથે એ પણ કહ્યું હતું કે જે સરકારી કામગીરી છે, જે મારી કામગીરી છે, તેમાં ક્યાંક ને ક્યાંક વિક્ષેપ કર્યા છે અને નિયમ પ્રમાણે આ જે ભરતી છે કે બઢતી છે તેની પ્રક્રિયા થશે. કોર્પોરેશને છેલ્લા 3 વર્ષમાં ન થઈ હોય તેવી કામગીરી અને ભરતી આ એક વર્ષમાં કરી છે. એટલે હાલ તો તમામ જે કર્મીઓ પહોંચ્યા હતા તેમની સામે આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર છે તે ચાલુ હતો. તમામ કર્મચારીઓ છે તે આજે મોરચો લઈ અને મ્યુનિસિપલ કમિશનર કચેરીનો ઘેરાવો કર્યો હતો અને ત્યારબાદ કમિશનરનો ઘેરાવો પણ કરતા હાલ જે મામલો છે તે ગરમાયો હતો. જી.
બિલકુલ અલ્પેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અશ્વિન સોલંકીનું આવેદન સ્વીકાર્યું છતાં એમને બાનમાં લેવાની વાત, બાબા સાહેબનું અપમાન કર્યાનો ખોટો મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે.